પારડી ડૉ.વિજયપત સિંઘાનિયા સ્કૂલમાં રમતોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. શાળાના 10 વર્ષ પૂર્ણ થતાં વિવિધ artistic display, musical display, athletic ઇવેન્ટની પ્રસ્તુતિ કરાઈ. પારડી સ્થિત ડૉક્ટર વિજયપત સિંઘાનિયા સ્કૂલમાં શનિવારના રોજ રમતોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે રિટાયર્ડ લેફ્ટનન્ટ કર્નલ રોહિત મિશ્રા, સુલોચના દેવી, સિંઘાનિયા સ્કૂલના ડિરેક્ટર અને પ્રિન્સિપાલ રેવતી શ્રીનિવાસન હાજર રહ્યા હતા. આ રમતોત્સવમાં શાળાના કુલ 850 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળાના 10 વર્ષ પૂર્ણ થયાની ઉજવણીમાં વિવિધ ફોર્મેશન બનાવી હતી. વિવિધ આર્ટિસ્ટિક ડિસ્પ્લે, મ્યુઝિકલ ડિસ્પ્લે અને વિવિધ એથ્લેટિક ઇવેન્ટની સુંદર રજૂઆત કરવામાં આવી હતી. બાળકોની સુંદર રજૂઆત બદલ શાળાના આચાર્ય રવિન્દ્ર ગ્રેવાલે પ્રશંસા કરી બાળકોને રમતનું મહત્વ સમજાવ્યું હતું અને શાળાના શિક્ષકગણનો એમને કરેલી મહેનત માટે આભાર વ્યક્ત કર્યો હતો.
Confidence, intelligence, faith, truth and heaven. Blue is considered beneficial to mind.
Bhakti Balsara, followed by Ziana Popat, who secured third position, which represents the ideals of the games. The flame is a symbol of peace among people of the world, the light of spirit, knowledge and life.
जंग में शंखनाद के बाद सैनिकों को और रेस में इस आवाज के The strength. Come on, athletes, run for the trophy. Go for it.
That helps to strengthen the back and abdominal muscles. ये है वज्रासन। उष्ट्रासन।
आ गई है हमारी लड़कियां जीतने के लिए। आज तो हवा को चीरते हुए दौड़ रहे हैं सब।
Surya Namaskar, also called sun salutation, is an ancient yogic practice.
See who wins the race. Please cheer our little Vijayan. Run, little bunnies, run, run, run. Run, little bunnies, run, run, run. Run, little bunnies, run, run, run. And together they complete the race.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.